ભુવલ ગામમાં મેલડી માતાના મંદિર પાસે 2 કે 3 ખેતર અંદર હાલ આ કેમિકલનું કામ ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો અહીંયા કેવી રીતે સરેઆમ જમીનની અંદર ઝેર ભેળવવામાં આવ્યું છે. ચિરાગ પટેલ નામના વ્યક્તિનું સામે આવે છે કે જે અહીંયા આ કામ કરી રહ્યા છે. અહીંયાના વ્યક્તિઓને પૂછપરછ કરતાં ખબર પડી છે કે આ ધંધો અહીંયા 10 વર્ષથી ચાલે છે અને હાલ ચિરાગ પટેલે 6-8 મહિનાથી આ ધંધો હાથમાં લીધેલ છે અને એ પણ આ કેમિકલનો ધંધો અહીંયા આગળ કરી રહ્યા છે. જોઈ શકો છો આપ, સરેઆમ જમીનની અંદર ઝેર ભેળવવાનું કામ ચાલુ રહ્યું છે. અહીંયા જમીનના માલિક કોઈ વિધવા માજી છે. પ્રોસેસ થઈ અને આ પાઇપમાંથી કેમિકલ બહાર કાઢવામાં આવે છે, જે ગંદુ કેમિકલ છે. હાલ અત્યારે પહેલાં પણ એક વિડીયો વોશિંગ ખાતાનો, યુનાઇટેડ વોશિંગ ખાતાનો, ખેડાના ઉમિયાપુરા ગામનો આપને જે બતાવવામાં આવ્યો હતો, જણાવવામાં આવ્યું હતું આપને કે કઈ રીતે જમીનની અંદર ઝેર ભેળવી રહ્યા છે ખોદકામ કરીને. કેમિકલનો આવી રીતે ઉપયોગ કરી અને જમીનની અંદર ઝેર ભેળવવાનું કામ થઈ રહ્યું છે. સરે આમ કુદરત સાથે ચેડા થઈ રહ્યા છે એમ કહી શકાય. જોઈ શકો છો આપ, સિન્ટેક્સની મોટી મોટી ટાંકીઓના ઉપરના ઢાંકણાને, ઉપરનું જે મુખ હોય એને કાપીને અને મોટા મોટા ખાડા કરીને અંદર સિન્ટેક્સની ટાંકીઓ નાખી દેવામાં આવી છે અને ત્યારબાદ તેની અંદર આ કેમિકલ બનાવીને અને ભરવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો આપ હાલ. કોણ કોણ સંડોવાયેલું હોઈ શકે છે આમાં, કોના રહેમ નજર હેઠળ ચાલે છે આ જોવાનું રહ્યું. કેમેરામેન ધવલ ફીચડિયા સાથે હાર્દિક સિંહ, અમદાવાદ.